નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. અંબાલાલ પટેલ દ્વારા કડાકા ભડાકા સાથે મોટી આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આજથી કેટલા જિલ્લામાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે અને આ પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે કેટલા જિલ્લામાં વરસાદ પડી શકે છે, વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આજથી રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની આગાહી કરી છે. આજથી દક્ષિણ ગુજરાતમાં કેટલાક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી એટલે કે વાતાવરણમાં પલટો આવશે અને કેટલાક વિસ્તારમાં હળવો વરસાદ પડવાની આગાહી કરી છે. આગાહીકાર અંબાલાલ પટેલે કહ્યું કે દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ડાંગ લાગુ વિસ્તારમાં હળવા વરસાદની શક્યતા છે. સાથે સાથે મધ્ય ગુજરાતના ભાગોમાં પણ હળવો વરસાદ થઈ શકે છે. આણંદ, નડિયાદ, વડોદરા જિલ્લામાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાંધીનગર સાથે દક્ષિણ સૌરાષ્ટ્રમાં ધંધુકા, ભાવનગર લાગુ વિસ્તારમાં હળવા વરસાદની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગરની સાથે પંચમહાલ, બનાસકાંઠામાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની આગાહી શરૂ થશે. આજથી તેનું કહેવું છે કે આગામી દિવસોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી વધારે જોર પકડશે. રાજ્યમાં આંધી અને વંટોળ સાથે વરસાદ થઈ શકે છે. તેમણે કહ્યું કે દક્ષિણ ગુજરાતમાં પણ સારો વરસાદ થશે. આવનારી ચાર જૂન સુધી તેમણે નડિયાદ, વડોદરા, આણંદ, ધંધુકા, ભાવનગર અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની આગાહી કરી છે. સામાન્ય રીતે ચોમાસું એક જૂનના આસપાસ કેરળમાં પહોંચતું હોય છે, પરંતુ આઈએમડીનું કહેવું છે કે આ વર્ષે દક્ષિણ અને પશ્ચિમ ચોમાસું એકત્રીસ મેના રોજ કેરળમાં આવવાની શક્યતા છે, કારણ કે કેરળમાં ચોમાસાની શરૂઆત પહેલી જૂનથી થતી હોય છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.